કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.
મંદિરમાં હિંડોળા બંધાવજો રે, આજ શામળિયો આવશે.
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 શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
હિંડોળા એવા સજાવજો રે, આજ શામળિયો આવશે.
હિંડોળા એવા સજાવજો રે, આજ શામળિયો આવશે.
મંદિરના આજુબાજુ બાગ બગીચા.
મંદિરના આજુબાજુ બાગ બગીચા.
હિંડોળો ફૂલડે સજાવજો રે, આજ શામળિયો આવશે.
હિંડોળો ફૂલડે સજાવજો રે, આજ શામળિયો આવશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
હિંડોળો હીરલે જડાવજો રે, આજ શામળિયો આવશે.
હિંડોળો હીરલે જડાવજો રે, આજ શામળિયો આવશે.
હિંડોળે તો ઓરણ બંધાવજો રે, આજ શામળિયો આવશે. મંદિરના આજુબાજુ આસોપાલવ ઝાડ છે.
મંદિરના આજુબાજુ આસોપાલવ ઝાડ છે.
હિંડોળે તોરણ બંધાવજો રે, આજ શામળિયો આવશે.
હિંડોળે તોરણ બંધાવજો રે, આજ શામળિયો આવશે.
મંદિરમાં હિંડોળા બંધાવજો રે, આજ શામળિયો આવશે.
મંદિરમાં હિંડોળા બંધાવજો રે, આજ શામળિયો આવશે.
મંદિરના આજુબાજુ સોનાની હાટડી.
મંદિરની આજુબાજુ સોનીડાની હાટડી.
મંદિરના આજુબાજુ સોનીડાની હાટડી.
મંદિરની આજુબાજુ સોનીડાની હાટડી.
જગમગતા મુંગટ પહેરાવજો રે, આજ શામળિયો આવશે.
જગમગતા મુંગટ પહેરાવજો રે, આજ શામળિયો આવશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
હરખે હાલરડા ગવરાવજો રે, આજ શામળિયો આવશે.
હાલરડા હરખે ગવરાવજો રે આજ શામળિયો આવશે.
હાલરડા હરખે ગવરાવજો રે આજ શામળિયો આવશે.
હાલરડા હરખે ગવરાવજો રે આજ શામળિયો આવશે.
નવા નવા વાઘા પહેરાવજો રે આજ શામળિયો આવશે.
નવા નવા વાઘા પહેરાવજો રે આજ શામળિયો આવશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
હિંડોળો હેતથી સજાવજો રે આજ શામળિયો આવશે.
હિંડોળો હેતથી સજાવજો રે આજ શામળિયો આવશે.
મંદિરની આજુબાજુ કંદોઈની હાટડી.
મંદિરની આજુબાજુ કંદોયની હાટડી.
નવી નવી મીઠાઈ ધરાવજો રે આજ શામળિયો આવશે.
નવી નવી મીઠાઈ ધરાવજો રે આજ શામળિયો આવશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે.
હિંડોળો મોતીનો ચડાવજો રે આજ શામળિયો આવશે.
હિંડોળે મોતી ટંકાવજો રે આજ શામળિયો આવશે.
મંદિરની આજુબાજુ ગોપીઓના ઘર છે.
મંદિરની આજુબાજુ ગોપીઓના ઘર છે.
માખણ મિસરી ધરાવજો રે આજ શામળિયો આવશે.
માખણ મિશ્રી ધરાવજો રે આજ શામળિયો આવશે.
મંદિરની આજુબાજુ ભક્તોના ઘર છે.
મંદિરની આજુબાજુ ભક્તોના ઘર છે.
ભજન કીર્તન ગવડાવજો રે આજ શામળિયો આવશે.
ભજન કીર્તન ગવરાવજો રે આજ શામળિયો આવશે.
મંદિરમાં હિંડોળા બંધાવજો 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 રે આજ શામળિયો આવશે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.